પોરબંદરના અસમાવતી ઘાટથી રતનપર સુધીના ચૌદ કિલોમીટરના દરિયાનો દમણના દરિયા કિનારાની તર્જ પર વિકાસ થશે. દમણનો બીચ ડેવલપ કરનાર કન્સલ્ટન્ટ્સ પોરબંદરની મુલાકાતે આવ્યા હતા અને તેઓએ મનપાના અધિકારીઓની સાથે દરિયાઈ પટ્ટીની મુલાકાત લીધી હતી. પોરબંદરના દરિયા કિનારાને પ્રવાસન ક્ષેત્રે નવી ઊંચાઈઓ પર લઈ જવા માટે મહાનગરપાલિકા દ્વારા મહત્વની કવાયત હાથ ધરવામાં આવી છે. દરિયાકાંઠાનો વિકાસ હવે દમણના બીચ ફ્રન્ટની જેમ કરવામાં આવશે. તાજેતરમાં જ મહાનગરપાલિકાની ટીમે દમણની મુલાકાત લીધી હતી અને ત્યાંના બીચ ડેવલપમેન્ટના આઈડિયાઝનો અભ્યાસ કર્યો હતો. હવે તે જ કોન્સેપ્ટ પોરબંદરની ચોપાટી અને બીચ ફ્રન્ટ પર લાગુ કરવામાં આવશે. આ પ્રોજેક્ટ અંતર્ગત અસમાવતી ઘાટથી રતનપર સુધીની ચૌદ કિલોમીટરની દરિયાઈ પટ્ટીનો વિવિધ ફેઝમાં વિકાસ થશે, જેમાં વિવિધ સ્પોર્ટ્સ એક્ટિવિટી માટે એરિયા નક્કી કરવામાં આવશે. ખાસ કરીને સ્વિમિંગ માટેના પોઈન્ટ્સને આધુનિક રીતે વિકસાવવામાં આવશે. વોટર સ્પોર્ટ્સ અને બીચ સ્પોર્ટ્સને પ્રોત્સાહન આપવામાં આવશે. દમણના બીચ ડેવલપમેન્ટમાં સંકળાયેલા કન્સલ્ટન્સે એવું જણાવ્યું હતું કે પોરબંદરનો દરિયા કિનારો દમણ કરતા પણ વધુ સારો છે, કારણ કે અહીંનું પાણી વધુ ચોખ્ખું અને પારદર્શક છે. દરિયાઈ ક્ષેત્ર ખડકાળ અને સુરક્ષિત છે. અહીં પેશકદમી કે દબાણોની સમસ્યા ઓછી છે, જેથી વિકાસ માટે પૂરતી જગ્યા ઉપલબ્ધ છે. આ મામલે ટીમની સાથે રહેલા મનપાના એન્જિનિયર જયવીરસિંહ રાણા તેમજ ડેપ્યુટી કમિશનર મનન ચતુર્વેદીએ જણાવ્યું હતું કે આ મામલે ટૂંક સમયમાં જ માસ્ટર પ્લાનિંગ તૈયાર કરી ફેઝ વાઇઝ આ પ્રોજેક્ટનું કામ શરૂ કરવામાં આવશે, જેનાથી પ્રવાસીઓની સંખ્યામાં વધારો થશે અને સ્થાનિક લોકોને રોજગારીની નવી તકો મળશે. પોરબંદરનો દરિયાકાંઠો એ પ્રવાસીઓના આકર્ષણનું કેન્દ્ર છે, પરંતુ હાલ અહીં કોઈ પણ જાતની વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી ન હોવાથી અહીં આવતા સહેલાણીઓ સાગરની સહેલગાહ માણ્યા વિના જ પરત ફરવા મજબૂર બને છે. વેકેશન અને રજાઓ દરમિયાન મોટી સંખ્યામાં લોકો બીચ પર આવે છે, પણ તટ પર બેસીને માત્ર સાગરના ઉછળતા મોજાની મોજ માણી શકે છે. Speedboat, water bike, scuba diving વગેરેની કોઈ સુવિધા નથી. આવી એક્ટિવિટી જો દરિયાકાંઠે હોય તો પ્રવાસનમાં પણ વધારો થઈ શકે છે. આથી મહાનગરપાલિકા દ્વારા ગોવાની નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ વોટર સ્પોર્ટ્સને વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી તથા સ્ક્યુબા ડાઇવિંગની ફેસિલિટી ચેક કરવા રજૂઆત કરવામાં આવતા તે અંગે પણ ટૂંક સમયમાં સર્વે હાથ ધરાશે તેવું જાણવા મળે છે. નિપુલ પોપટ, Porbandar Times.
Porbandar મહાનગરપાલિકા દ્વારા હમણાં તાજેતરમાં જ જે દમણ મેં વિઝિટ કરી હતી, તેમાં જે ત્યાંથી આઈડિયાઝ અને જે પણ કોન્સેપ્ટ છે તે અહીંયા પોરબંદરમાં પણ અમે લાવીએ અને અહીંયા પણ જે ચોપાટી છે અને બીચ ફ્રન્ટ છે આખો, છેક અસમાવતી ઘાટથી માંડીને રતનપર ચોક અ, આપણે જે બીચ છે ત્યાં સુધી અને મૂળ હયાત જે ચોપાટી છે ત્યાં પણ તેનું અમલવારી થાય, તેના માટે આજે અમે જે દમણના જ કન્સલ્ટન્ટ છે એસીપી ડિઝાઇન, એમની જોડે સાથે રહીને આજે વિઝિટ કરેલ છે. અને અહીંયા વિવિધ જે અ, ટૂંકમાં સ્પોર્ટ્સ છે તેમાં એક્ટિવિટી એરિયા ડિફાઇન થાય, જેમાં ખાસ કરીને અસમાવતી ઘાટ છે ત્યાં કંઈક નવીન શરૂઆત કરીએ અને જે સ્વિમિંગ પોઈન્ટ છે આપણો ત્યાં, અને ઉપરાંત આ જે રાજમહેલ છે તે બાજુ પણ, તે તમામ જે વિસ્તારો છે તેમાં ફર્સ્ટ ફેઝમાં અમે શું કરી શકીએ એનું આજે ડિસ્કશન કરવામાં આવ્યું અને ટૂંક સમયમાં આખું માસ્ટર પ્લાનિંગની શરૂઆત થશે અને ફેઝ વાઇઝ એનું અમલીકરણ શરૂ કરવામાં આવશે. એમના જોડે ચર્ચા કરતા એવું જાણવા મળેલ છે કે આપણો દરિયા કિનારો છે એ દમણ કરતાં ઘણો સારો છે. એનું રીઝન એ છે કે દમણમાં જે પાણી છે એના કરતાં આપણું વોટર પણ વધારે ક્લીન છે અને જે ખડકાળ છે આપણો દરિયો, એટલે અત્યારે ખૂબ સારી અવસ્થામાં છે. મોટે ભાગે ત્યાં એવા પ્રશ્નો નથી આવ્યા કે દરિયાનું પાણી અંદર સુધી આવી ગયું હોય. અને બીજું એવું છે કે જે અત્યારે આપણી હયાત ચોપાટી છે તે પણ અત્યારે વેલ ડિફાઇન્ડ ત્યાં બોર્ડર્સ છે, સ્પેસ જે છે, જે પાછળ પ્રાઇવેટ જગ્યા હોય કે સરકારી જગ્યા હોય તે વચ્ચે બાઉન્ડ્રી પણ બહુ ક્લિયર છે, એટલે ડેવલપ કરવા માટેની શક્યતાઓ સારી છે. અને એન્ક્રોચમેન્ટ અને એ પ્રશ્નો જે હતા હયાત જે જગ્યાઓ છે અત્યારે ચોપાટીની ત્યાં ઓછા છે. અમે એવો જ પ્રયત્નો કરવાના છે કે ત્યાંથી જે એમને એ પણ ત્યાંથી અનુભવ લઈને આવે છે, ત્યાં જે એમને પ્રશ્નો જે થયા હોય કાં તો જે ભૂલો થઈ હોય કે જે પણ હોય તે વસ્તુ તમામ અહીંયા એમના અનુભવ સાથે આવ્યા છે, એટલે ત્યાંના કરતાં પણ વધારે સારું કામ અહીંયા કરી શકે. ખાસ તો સ્વિમિંગ જે છે એ અમે ખૂબ નેક્સ્ટ લેવલે ડેવલપ થાય એનો પ્રયત્ન કરવાના છે. બીજું સી સ્પોર્ટ્સ કહો કે બીચ સ્પોર્ટ્સ કહો, એના માટે પણ પ્રયત્નો કરવાના છે. અને આ એરિયા છે થોડો આપણે ચોપાટીનો એરિયા છે એમાં અમુક પેચ એવા છે, જેમ કે ઓશનિક હોટેલ પાસેનો છે કે પછી આગળ જે ગઝેબો છે બેસવા માટેના તરુણ હોટેલની પાછળ, એ બધા એરિયા પણ થોડા થોડા લાઈવ થાય. અત્યારે એવું છે કે અમે સ્પેસ છે અવેલેબલ છે, પણ થોડા લાઈવ કરવાની જરૂર છે, તો એ પણ અત્યારે પહેલા ફેઝમાં અમે કરવાના છે.